મુંબઈના હરિ પટેલ અને મહેશ સિરપરાની એ પોલીસ કમિશનરને અરજી. તો રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ Alpesh Dholariya ની આજે આ બાબતને લઈ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચાર રાજકોટથી કે જ્યાં ચાર પોઈન્ટ અઠ્યાવીસ કરોડની એ ફરિયાદ એ ઠગાઈની Rajkot Police કમિશનર સુધી આપવામાં આવી. આ અરજીની અંદર રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ Alpesh Dholariya સહિત પાંચ સામે ફરિયાદ. મુંબઈના હરિ પટેલ અને મહેશ સિરપરાની એ પોલીસ કમિશનરને અરજી. તો ઉચ્ચ વળતરની લાલચ આપી છેતરપિંડી કર્યાનો આરોપ, રકમ માંગતા ધમકી અને મારકૂટની ઘટનાની એ ફરિયાદની અંદર નોંધ કરવામાં આવી. તો સાથે જ એ ફરિયાદમાં Alpesh Dholariya પણ ડીલમાં પાર્ટનર હોવાનો ફરિયાદી આરોપ લગાવ્યો. પોલીસ કમિશનરને અરજી મળતા એ પ્રાથમિક તપાસ અત્યારે શરૂ કરી દેવામાં આવી છે. તો રાજકોટ જિલ્લા ભાજપ પ્રમુખ Alpesh Dholariya ની આજે આ બાબતને લઈ એક પ્રેસ કોન્ફરન્સ પણ કરવામાં આવશે. આરોપીની અરજી બાદ Alpesh Dholariya કરશે મોટા ખુલાસા. આજે સાંજે પાંચ કલાકે રાજકોટમાં Alpesh Dholariya આ મામલે કરશે ખુલાસો. જે રીતની એ પ્રાથમિક માહિતી સામે આવી રહી છે કે થોડા દિવસો પહેલા એટલે કે સાત મહિના પહેલા એ ક્રિપ્ટો કરન્સી અને શેર બજારમાં રોકાણ કરવા માટેની એ લાલચ આપવામાં આવી હતી અને તેમાં આઠ લાખ રૂપિયાનું આ લોકોએ રોકાણ કર્યું હતું અને રોકાણ બાદ તેમના કહેવા પ્રમાણે તેમને પરત એ વળતર પણ આપી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ Alpesh Dholariya સહિતના જે પાંચ લોકો ઉપર એ ફરિયાદ દાખલ કરવામાં આવી છે, ત્યારે ફરિયાદીનું એવું કહેવું છે કે આ લોકોએ અમને ફરીથી એટલે કે આઠેક કરોડ રૂપિયાનું રોકાણ કરવાની વાત કરી હતી અને તેમાં તેઓ દસ ટકા એ વળતર પેટે તેમને થોડા જ દિવસોની અંદર આપશે તેવી લાલચ આપી અને આ લોકોએ બીજે અલગ અલગ જગ્યાઓએથી પૈસા એકઠા કરી અને ચાર કરોડ રૂપિયા જેટલી રકમ લઈ તેઓ એ મુંબઈ પહોંચ્યા હતા અને મુંબઈ પહોંચતાની સાથે જ અમેરિકન એમ્બેસીની સામે આવેલા બિલ્ડિંગમાં બીકે હાઉસમાં એક વ્યક્તિ ઇનોવા કાર લઈને પૈસા લેવા માટે આવે છે અને પૈસા તેમને આપ્યા બાદ એ દિવસો બાદ એ આ પૈસાનું વળતર આપવાને બદલે તેમને આશ્વાસન આપવામાં આવતું હતું અને ત્યારથી ક્યાંક ને ક્યાંક તેમને શંકા જતા તેમને એ રાજકોટ આવી અને રાજકોટ જે પણ લોકોએ તેમની સાથે ઠગાઈ કરવાનો પ્રયત્ન કર્યો હતો તેમની સાથે મુલાકાત કરી, ત્યારે આરોપીઓનું જે પણ કાંઈ વલણ રહ્યું છે તેને લઈ એ ફરિયાદી દ્વારા જે લખાવવામાં આવ્યું છે તેમાં તેમના દ્વારા એવું લખાણ પણ લખાવવામાં આવ્યું છે કે આ લોકોએ અમને મારકૂટ અને ધમકાવવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારબાદ રાજકોટમાં એ શ્રી હોટલની આસપાસ તેમને બોલાવી ત્યાં પણ તેમને ધમકાવ્યા હોવાની વાત કરી હતી. તો બીજી બાજુ જે Alpesh Dholariya રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ છે તેમની સામે પણ ફરિયાદીએ એવો આરોપ લગાવ્યો હતો કે અમે જ્યારે તેમને ગોંડલ એ મળવા ગયા હતા ત્યારે તેમને પણ એ જ વાત કરી હતી કે આ ઘટનામાં તમે સેટલમેન્ટ કરી લો અને સેટલમેન્ટ નહીં કરો તો પછી આમાં આગળ જે પણ કાંઈ પૈસા છે તેનો વહીવટ એ તમે જેના થ્રુ કર્યો હતો તેમની પાસે જાઓ. આવું પણ ક્યાંક ને ક્યાંક ગોળગોળ આ ઘટના એ ઘટી હોય તેવું એ ફરિયાદીએ ફરિયાદમાં લખાવ્યું છે અને તેના જ આધારે હવે Rajkot Police એ Alpesh Dholariya સહિતના જે ચાર લોકો છે અને બીજા જે પણ આમાં સંડોવાયેલા છે તમામની અત્યારે તપાસ કરી રહી છે. અને રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન Alpesh Dholariyaનું નામ આમાં ચર્ચામાં આવતા હવે આ મામલે Alpesh Dholariya આજે એક પ્રેસ કોન્ફરન્સ કરશે. પ્રેસ કોન્ફરન્સની અંદર આજે તેમની ઉપર લાગેલા તમામ આરોપોના તે ખુલાસા પણ કરશે. પણ જોવાનું એ છે કે જે રીતના એ ફરિયાદીએ આક્ષેપો કર્યા છે અને Alpesh Dholariyaનું ફરિયાદી તરીકે આ લોકોએ નામ પણ લખાવડાવ્યું છે, ત્યારે હવે આ આગામી દિવસોની અંદર એ પોલીસ કમિશનર દ્વારા તપાસ કરવામાં આવશે. Alpesh Dholariya આજે પાંચ વાગે પ્રેસ કોન્ફરન્સમાં શું મહત્વના ખુલાસા કરે છે, પોતાનો બચાવ કરે છે કે પછી આ વાતની સત્ય હકીકત એ બહાર લાવે છે.